અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા જૂનાગઢમાં ભગત ગોરા કુંભારની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. તારીખ આઠ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જૂનાગઢ ભવનાથમાં આવેલ પ્રજાપતિ એકતા ભવનના પ્રવેશદ્વાર પાસે સંઘના આદ્ય સ્થાપક શ્રી દલસુખભાઈ પ્રજાપતિ અને સંઘના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ભગત ગોરા કુંભારની વિશાળ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. જૂનાગઢ શહેર પ્રમુખ શ્રી પિયુષભાઈ ખેરાડાએ પ્રતિમા અનાવરણ માટે ગોઠવેલ સંપૂર્ણ તૈયારી બાદ સંઘના ટ્રસ્ટી શ્રી વિવેકભાઈ ગોહેલના હસ્તે પ્રતિમા તથા તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ તકે અલગ અલગ શહેરોમાંથી સંઘના હોદ્દેદારો તેમજ જૂનાગઢ સમસ્ત પ્રજાપતિ સમાજ અગ્રણીઓએ ઉપસ્થિત રહી ભગત ગોરા કુંભારની પ્રતિમા અનાવરણ સંકલ્પ સાકાર કરવા માટે દલસુખભાઈને શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રસંગોચિત ઉદ્બોધનમાં દલસુખ દાદાએ સમાજનું કાર્ય કરતા રહેશો તો ઈશ્વર ફળ જરૂર આપશે અને સંગઠન એ જ શક્તિનું સૂત્ર કીધું હતું. આ તકે ઉપસ્થિત અગ્રણીઓએ પણ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન પ્રજાપતિ ગાથા અખબારે કર્યું હતું.
પહેલા તો મારે ઊભા રહેવાતું નથી ને બધાને માફી માગો, કારણ કે બહુ ભાષણ કર્યા છ્યાસી વર્ષથી, એમાં બાવન વર્ષ આ ધંધો કર્યો. બ્રહ્માંડના માલિક જગત પિતા દ્વારકાધીશ ને વંદન કરું છું કે આપ અમારા સમાજ પર એવા વર્ષો એવા વર્ષો કે કોઈ દુખી ના રહે. મારી માતા પિતાને વંદન કરું છું કે આ દસ સુધી મને પહોંચાડ્યો, વડોદરાનો મેયર બનાવ્યો. માતા પિતાના આશીર્વાદ છે અને પિતાશ્રીના આશીર્વાદ માતાશ્રીના ના હોય તો કાંઈ ન બને ભાઈ. હું તો મારો અનુભવ કહું છું, કોઈને હું ખબર નહીં હોય, પણ જનેતા એને ન ભૂલશે. પિતાશ્રીને માતાશ્રીને ક્યારે ભૂલવા નહીં. ગમે એટલી ઉંમર થાય તેને ઠોકર ન મારતા, એને વૃદ્ધાશ્રમમાં ના મોકલતા ભાઈ, કે જેને નવ નવ મહિના સુધી વેદનાઓ વેઠી અને જન્મ જયારે આપે છે તેને ખબર પડે છે ભાઈ. એવી માતાને વંદન કરજો. બીજી આપણી ધરતી માતાને વંદન કરું છું, સૌરાષ્ટ્રની ધરતી જે ભારતભરના ઇતિહાસમાં નોંધ લે છે. સૌરાષ્ટ્રની ધરતીમાં જુનાગઢ, જ્યાં હરિભક્તોનું ધામ, જ્યાં હજારો સુરવીર પેદા થઈ ગયા, જ્યાં સંતોની ભૂમિ પર મને આવવાનો મોકો મળ્યો હોય તો શરીફ ને શરીફ ધીરુભાઈ ગોહિલ. આ બધા તાલી પાડો, સાંભળવાની વાત બહુ મહત્વની છે. આવવાનો મોકો મળ્યો હોય તો ભાઈ ધીરુભાઈ ગોહિલ. મને કે આવો જુનાગઢમાં આપણે ભવન બનાવીએ. મેં કહ્યું ભાઈ ક્યાંથી લાવવા રૂપિયા, દમણી તો છે નહીં સમાજ પાસે. મને કે થાય હવ થશે. એમ કરતા કરતા ઓગણપચાસ જણ ભેગા થયા.
ઓગણપચાસ જણા ભેગા થઈ અને કહ્યું કે આપણે અહીંયા જુનાગઢમાં ભવનાથ તળેટીમાં પ્રજાપતિનું ભવન થાય અને ક્યાંય નિર્માણ થાય એના માટે બધાએ સંકલ્પ કર્યો. આ કરાવે કોણ? ધીરુભાઈ ગોહિલ. આજે આપણને યાદ આવે છે કે ધીરુભાઈ ગોહિલ ના હોત તો આ ભવન ન હોત. એ ધીરુભાઈને હું મારું મસ્તક નમાવું છું, વંદન કરું છું કે આપ મને તમે બળવીર જેવા ના મળ્યા હોત તો પ્રજાપતિ ભવન ના થાત જુનાગઢમાં. ખૂબ ઋણ ચૂકવવાનો સમય છે. એટલે મેં જયારે એમને ઘેર આવ્યો અવસાન થયું ત્યારે ઘેર મેં મારી બેનને મળ્યો, ભાઈ વિવેકને મળ્યો. મેં કહ્યું કે ધીરુભાઈનું યાદ રહે એવું પ્રતિમા મારે ભવનમાં મૂકવી છે. પણ મારી વાત હજુ સ્વીકારી નહીં વિવેકભાઈએ, સ્વીકાર તો મારે કરી દેવું છે, તો તમે કરી લાવો, મેં દામ અમારે આપવાનું. તો કરવું છે એટલા માટે કરવું છે કે જેને આખું આખું ગુજરાત, ભારતભરના લોકો અહીંયા આવે છે, પણ જન્મ મરણ તો કોઈના હાથમાં નથી. પણ એવું જીવો, એવું જીવો કે આખું દુનિયા તમને યાદ કરે, આખું જગત તમને યાદ કરે, તમારો પરિવાર યાદ તો કરે અને આખું ગુજરાત તમને યાદ કરે. એટલે આપણે ધીરુભાઈને યાદ કરીએ છીએ કે એક કામ એવું કરી ગયા બધા સમાજ માટે કે આજે ચાલીસ કરોડનો માગણી થાય છે. વાત કરીને વિવેકભાઈએ મેં ના પાડી. એક એક રૂપિયાના પરસેવાથી ભવન બન્યું છે ભાઈ. આપણે વેચવું નથી. વસંતભાઈને વેચવું તો વેચે, મને વાંધો નથી. આ તો ગમત કરું ખાલી, એ ખોટું ના લગાડે. પણ ના પાડી દે, આપણે નથી કરવું, રવા દો નહીં. એટલે તમે હાચવજો. હવે એક અધ્યાય પૂરો થયો કે કરવાનું અમે કરીને ગયા ધીરુભાઈ. મેં હાચવાય ત્યાં સુધી હાચવ્યું. પૈસા માટે નથી કહેતો, રખેવાર તરીકે રહેજો.
પૈસા એ જગત પિતા દ્વારકાધીશ આપશે, પણ રખેવાળ કોણ રહેશે? મેં તો નક્કી કરી નાખ્યું છે વિવેકભાઈ અને પિયુષ સરાણા. કાંતિભાઈ આપણી પાસે અત્યારે નથી, એ અમારા મિત્ર હતા. એટલે વિવેકભાઈ કહ્યું કે થોડામાં થોડું સમય તમે આ સમાજના આ ભવન માટે આપજો. એટલે આજની સભામાં આપણે એમને વિનંતી કરીએ છીએ કે એની સાચવણીમાં, નિભાવણીમાં ઓટ ડોક રખેવાળ ટ્રસ્ટી તમે બધા તો નહીં કરો, ક્યાંય ધંધે લાગ્યા છો, પણ એમને ફોન કરતા રહેજો કે વિવેકભાઈ આ ભવન પાંચ વર્ષે રંગ ઓગાડ થાય, ક્યાંય તૂટ્યું ભાંગ્યું રિપેર થાય, ક્યાંક સરકારી મુશ્કેલી આવે, આ બધી અમે તો દૂર છે ચારસો કિલોમીટર, પણ તમારો સંદેશો છે તો અમે બધા અહીંયા આવશું અને આપણી નિભાવણી અને કરશું. આ વાત આપણી પૂરી થઈ. ધીરુભાઈનું આજે પણ આપણે વિનંતી કરી છે કે તમે સંમતિ આપો તો અમે એમનું જેવી ગોરા કુમારની અનાવેદી કરી છે એવી હજારો માણસ ગુજરાતભરમાંથી આવી અહીં એમનું સ્વાગત કરીએ. આ મારા હૃદયની, મારા હૃદયનો કલેજાનો અવાજ છે, ધરતીને કહું છું કે હા અમારું સફળ થાય. એક તો નક્કી છે અમારી જીવનમાં, બોલ્યા પછી ફેરફાર ન થાય અને કરીએ એટલું બોલીએ અને બોલીએ એટલું કરીએ. બોલ્યા છે નથી કર્યું, એક હોદે લાવો તો એક લાખ રૂપિયા ઇનામ. જેટલું બોલ્યું એટલું કર્યું છે. અને આજે બોલીએ છે આ ધરતી ઉપર, આ સંતોની ધરતી ઉપર ભક્ત કોરા કુમારની પ્રતિમા આગળ બોલું છું કે અમદાવાદમાં પચાસ કરોડના ખર્ચે કન્યા છાત્રાલય થશે.
ગુજરાતી મૈયા કી જય.
ચારસો દીકરીઓ ત્યાં રહેશે. યુપીએસસી જીપીએસસી સુધીનું શિક્ષણ આપવામાં આવશે, કોમ્પ્યુટરની તાલીમ આપવામાં આવશે.
અનેક પ્રકારની લાઇબ્રેરી હશે, ઇન્ડિયાભરના પુસ્તકો હશે. આવા અનેક સાધનો સાથે જેનું ભૂમિપૂજન થાય એનું આમંત્રણ આપવા કદાચ હું આપણા સમક્ષ ન આવી શકું, પરંતુ આપને સમાજ નિમંત્રણ આપે, સંસ્થા આપને નિમંત્રણ આપે, આપ સૌ પધારજો, સૌ પધારજો. કઈ ના આપો તો સાથ આપજો,
વાહ વાહ.
પૈસા ના આપો તો સમય આપજો. બાપા સાંભળો છો? હું રહું ના રહું એ તો ભગવાનના હાથમાં છે, પણ આમંત્રણ તો આવશે કે તમે બધા આવજો. રોટલાની ચિંતા અમે કરીશું, તમે ન કરતા. પણ આપ ક્યાં આવો? મારા વડીલો હોય, દીકરા હોય, મારી માતા હોય, મારી બહેનો હોય, એ પ્રસંગ આવે, ભગવાન હશે તો અમે ઈચ્છું તો કંઈક અનેક વાત કરશું, પરંતુ આપને આમંત્રણ આપીને જાઉં છું કે સમાચાર મળે તો આવજો. સમાચાર જાણીને એવું ના કહેશો કે મારે કાંઈ જવાની જરૂર નથી. એક એકની જરૂર છે, એક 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 શબ્દોની જરૂર છે, એક એક રૂપિયાની જરૂર છે, એક એક હૃદયની ભાવનાની જરૂર છે. બાપા, ક્યાંય તમારા દીકરીના આશીર્વાદ મળશે ને તો પચાસ કરોડ ભવન બનશે. આજે વીસ કરોડની જમીન જેની જનતા ને યાદ કરું છું મોતીભાઈને કે રેવાભાઈ કેવા સુપુત્રો ઉત્પન્ન કર્યા, કઈ ચોગડિયામાં કયા દિવસે કયા સમયે કઈ રાત્રિ દિવસના સમયે બિંદ પડ્યું, એ બિંદુના ભડવીર મોતીભાઈ રેવાભાઈ, ભગવાનને રેવાભાઈ કાંતિ રેવાભાઈએ આજે છોકરો રડતો જ પાંચ રૂપિયા આપતા નથી, પણ એમના પોતે દસ કરોડની જમીન દાનમાં આપી. સાત કરોડની જમીન બાકીની અમારી કંપની આપી, બે કરોડ રૂપિયા મેં જાહેરાત કરી અને દસ હજાર ફૂટ જમીન સરકાર આપશે, ચાલીસ હજાર ફૂટ થશે, વીસ કરોડ રૂપિયાની મિલકત થશે આજે. વર્ષો પછી તો કરોડ રૂપિયા થશે, પણ માલિક દલસુખભાઈ નથી.
ગોળ ને વાળા વરિયા હોય, વાટેલિયા હોય, પરેટિયા હોય, વૈષ્ણવ વરિયા હોય, સોરઠિયા હોય કે વાટેલિયા હોય, આ બધા એની મિલકત છે ભાઈ. એ સો કરોડની હોય કે પાંચસો કરોડની થાય, એ રૂપિયો અમારા સમાજને, મારા પરિવારને ન ખપે, સમાજનો પૈસો ન ખપે. તેરા તુજકો અર્પણ. મેં કશું કર્યું નથી ભાઈ, તમે બધાએ કર્યું છે, એનું આજે અમે આગળ વધી રહ્યા છીએ. તમારા બધાનો સહકાર ન હોત, સમાજે વિશ્વાસ ન રાખ્યો હોત, તો આજ સુધી અમે પહોંચ્યા ન હોત. વિશ્વાસ મોટું દાન છે. આજે બાપ દીકરાને મારે છે, દીકરો બાપને મારે છે, પત્ની પતિને મારે છે. એવા સમયમાં તમે વિશ્વાસ રાખો અને ગુજરાતમાં ચાર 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 ભવન કરવાની શક્તિ આપી હોય, તેમાં આપ સુર પુરાયું છે. એ મારા જગત પિતા બ્રહ્મના માલિકે સુર પુરાયું છે. આપણે જે કરવા જઈ રહ્યા છે એ માત્ર શિક્ષણ પૂરતું નથી, જમીન સુધારણાની વાત થશે, સમાજ સુધારણાની વાત થશે અને દીકરાઓ દીકરીઓ બધા આગળ વધે એમની ભાવના આપણે આગળ વધારી રહ્યા છીએ. માટે વડોદરામાં બી શિક્ષણ ભવન થવાનું છે, ભાવનગરમાં થઈ ચૂક્યું. હજી સો છોકરાઓ, સો દીકરાઓ ઓછી આવકવાળા, મધ્યમ વર્ગવાળા, જેની પાસે શક્તિ નથી એવા દીકરાઓ ત્યાં ભણે છે. અમે ઠરાવ કર્યો કે અમારે વધારે પૈસા ન જોઈએ, નફો ન જોઈએ, ખોટ જાય તો ભલે, ચોવીસ રૂપિયા ચોવીસ હજારમાં જમવાનું, રહેવાનું, નાસ્તો બધું સવાર સાત. અરવિંદભાઈ, હું નથી કરતો, જગત પિતા કરાવે છે. હું શબ્દો ના બોલાવે, મારો જગત પિતા મારી સંસ્થા થકી કરાવે છે અને આપણા થકી. આપણે અમારી બાહોમાં બળ ના આપ્યું હોત અને વિશ્વાસ ન મૂક્યો હોત કે આ ગોળવાનો કુંભાર ક્યાંથી આવ્યો હોય ભવન કરવા. હા, હું તો કોઈ મોટો હસ્તી નથી ભાઈ, કોઈ વક્તા નથી, સામાન્ય માણસ શાકભાજી વેચતો વેચતો અહીંયા આવ્યો.
કાપડની દુકાન કરી, ખેતી પણ કરી, હળ ચલાવ્યું છે, સવારે જતા આવડે છે, નિંદતા આવડે છે, ખેડતા આવડે છે, બધું કર્યું. ઓગણીસો બાવનમાંથી પછી ચાલ્યું. ભણ્યો તો ઓછું, પણ મને જગત પિતાએ બહુ આપે છે. એટલે ક્યાં મારી શાકભાજીની દુકાન, ક્યાં અહીંયા ભવન બનાવવા આવ્યો. હું તો કડિયા લાયક નથી ભાઈ, હું ક્યાં લાયક? મારી લાયકાત છું. મારી પાસે કોઈ ડિગ્રી નથી, મારી પાસે કોઈ પૈસા નથી. હું તો આવા આમાં રહેતો તો ભલે વાડોલિયામાં ઓગણીસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન સુધી, ઓગણીસો સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠમાં જમીન લીધી, દસ દસ અને ફૂટ, અને ત્યાં મકાન બનાવ્યું. આ તો બલિયારી છે ભાઈ, ભગવાનની બલિયારી છે. આપણે કરીશું ને તો સમાજ તો આપે ન આપે પણ જગત હિત આપશે. માટે તમે કરજો કંઈક, કંઈક મહેનત કરજો, કંઈક તમે ઉજાગરા કરજો, તો તમારું નકામું નહીં જાય. કર્યું હશે ને સો ટકા ઉગશે બાપા. એક મુઠ્ઠી ઓરસો ને એ ડુંગરા ખેડા નવ જાય, ખેતરા ખેડા જાય, એવું કરજો. એવા સંતાન પેદા કરજો કે સુરવીર, જ્યાં મારી બેનની દીકરીની ઇજ્જત ઉતારતી હોય ત્યાં તરવાલા લઈને પડ્યો ઉભો થાય એવા વેહલાના જન્મ આપજો. જનેતાને કહીએ વંદનીય, એવા કામ કરજો. અને જુનાગઢના ઉપર પ્રજાપતિઓએ આવી પ્રતિજ્ઞા લીધી છે, જો ગુજરાતમાં વાત ફેલાશે તો ગુજરાતના પ્રજાપતિ જે કામ કરતા નથી એ કરતા થશે અને પટેલની યાદીમાં આવશે. પટેલમાં જો ભેગા થાય ને અને વિચાર કરે તો પાંચ છ કરોડ રૂપિયા સટ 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 ભેગા થઈ જાય. સપાટા બંધ. એક જોકોમાં આવે ને પાંચ કરોડ, બીજું જોકો આવે તો ચોત્રીસ કરોડ પહોંચી જાઓ. આજે શિક્ષણ શિક્ષણ આપણે કરીએ છીએ, પરંતુ આપણે બીજાનું કઈ જોતા નથી.
અરે તમને આપ્યો છે જન્મ તો એવા માટે રે જીવજો કે બીજાનું કલ્યાણ થાય. આપણે તો રોટલા ખાવાના છે ને પેટ ભરાવાનું છે ને મકાન તો બનવાનું છે, પણ બીજાને ઉપયોગી થાય એવી દ્રષ્ટિકોણ રાખજો ભાઈ. રૂપિયા આપી દેવું નથી કે તો ભાવના કરજો કે આ કાર્ય લીધું છે થાય, એ નહીં કરી શકે નહીં કરી શકે એવું ન બોલતા. આપતો હોય તો એને આપવા દેજો ને દેતો હોય તો એને દેવા દેજો, પણ એ તને આપ્યું છે તો આપતો જાજે અને દીધું છે તો દેતો જાજે ભાઈલા મારા રે, આવ્યો છું રે ખાલી હાથે ખાલી હાથે જવાનું. શું લઈને જવાના છે આપણે? આપણે આજે અહીંયા બેઠા છે ગોરામાં પ્રતિમાને હરણામાં વિધિ, આ બગીચો ફર્સ્ટ ક્લાસ થાય. વિવેકભાઈ ખર્ચો કરજો, જે પૈસા થાય તે અમે આપશું, અને શોભાઈ કરો અને અને રક્ષા કરો
બરાબર.
કે અહીંયા આપણે બધી વસ્તી પ્રજાપતિની છે મોટા ભાગની. બધા અહીંયા આજે પાંચ મિનિટ વિસામો લે એવી લાયક જાળવા ને પથ્થર નાખી કરી સાફ સફાઈ ખર્ચો આપણી સંસ્થા કરશે અને ખૂટશે તો હું આપીશ.
વાહ વાહ.
અમરસિંહ બાપા આ બોલું છે કરીશ ને કરીશ એ જ બોલીશ. આ કહીને જઉં છું કે ન કરે તો એમની જવાબદારી.
કરશે કરશે કરશે.
ના, પૈસા ખર્ચવાના નહીં, એ અમે ખર્ચીશું. હું આપ સૌના સમાજ માટે ખર્ચીશું, અને આપણું ધામ બને. એક ભક્ત ગોરો કુમાર જેને ભગવાનની ભક્તિ કરતા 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 ભાન ભૂલી ગયા. કેવી ભક્તિ! રામ નામના કેવા શબ્દો વિઠલા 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 કરતા કરતા પોતાનું માસૂમ બાળકને પણ કચરી નાખ્યું. બાપા વિચાર તો કરો, કેટલું ભાન ભૂલી ગયા ગોરાજી. પોતાની પત્ની બહાર ગઈ હતી, જયારે આવે છે ત્યારે ખોયામાં જોયે છે નહીં, અને જયારે જ્યાં ત્યાં મૂકતા કોતા એનું રુદન જે જાય તો આપણે આહું પાડીએ છીએ કેટલું એટલું ઓછા છે બાપા. એક પ્રજાપતિનો દીકરો કેવો પેદા થઈ ગયો જેને ધરતી ધુજાવી, જેને પોતાના ઘર બહારની ચિંતા ન કરી, પત્નીની ચિંતા ન કરી, બાળકની ચિંતા ન કરી, પણ ભગવાન જય જગદીશ જય વિઠલા વિઠલા એવું કહેનાર એ કુંભાર છે. આપણો પરિવાર છે.
એનું આજે એના વિધે માન્ય છે વીરુભાઈ ગોહિલના સુપુત્ર વિવેકભાઈના વ્રત હસ્તે કરવામાં આવે છે. તાલીઓ પાડો ત્રણ ત્રણ તેનો આરો શણગાર કરે. અને જેમ અમારા અરવિંદ હંચણે વાત કરી કે અહીંયા સમૂહ લગ્ન થવાના છે, ગુજરાતભરમાં ન કર્યા એ કરવાના છે, આવાના શબ્દો મેં સાંભળ્યા છે. ભગવાન મારું જીવન સારું હશે તો હું આવીશ,
હા, બરાબર.
પણ ભગવાન મને કે ઉપર આવી ગયા તો ક્યાં આવવાનું હોય પા, અને મોજો પડી ગયો તો ક્યાં આવવાનો? પણ સારો આવીશ, આવો આવીશ ને, આવો દેખાતો હોય તો આવીશ.
આવશો સાહેબ, આવશો.
મને શોખ છે, મને ખુદલી આવે છે, ખુદલી કે હું ચાલીસ લાખની ગાડી લાવવાનો છે, હું તો હું તો ફરું, આવું કરવાનો વિચાર છે. કે બાથરૂમ ની ચિંતા નહીં, કઈ ચિંતા નહીં ભાઈ, હું જાઉં લે. અને ચાર પાંચ બાઈસ આવવા છે દાની જેવા, એના પેલા ગિરીશ અમતિયા જેવા છે, અમારા અનિલભાઈ વસંતભાઈ છે, હા ખજાનજી, અહીં ઠેલા ઠેલા ભરાયેલો. હા, કોઈ ચિંતા ન કરતો, ઠેલા છે વસંતભાઈ, ઠેલા ભરેલા ખજાનજી છે બાપા આવ્યો છે તો સવાલ જ નથી ને, બોલે જ નહીં. જેમ ભારત દેશના ખજાનજી છે ને પેલી બેન નાના મંત્રી, આપણા નાના મંત્રી. અરે એમના બાપાએ જે કર્યું છે કોઈએ કર્યું નથી. મારા ગોવાની સડક પર નીકળ્યા ફરતા ફરતા મારું બોર્ડ જોયું, મારે ઘેર આવ્યા. મારે એમને કોઈ સંબંધ નહીં ભાઈ, કોઈ સંબંધ નહીં, પણ મારી ઘેર આવ્યા, ભાઈ ભાઈ પ્રજાપતિ અમને બોર્ડ માર્યું છે, શું કરવાના છો? અમને મકાનો બનાવવાના છે. ત્યારથી મારો સંબંધ થયો ભાઈ. વતનબંધી એમના પુત્ર ચંદ્રકાંત દલવાડી, મનોહર આચાર્ય ધીરજભાઈ, પૂનમભાઈ, ગોદડભાઈ, અનેક બળવીરો મારી સાથે જોડાયા, એટલે હું આ ચચાર ચચાર ભવન કરી ચૂક્યો છું ભાઈ. અને પાંચમો, આજ મોટી રેવાભાઈ જેવા મળ્યા છે તો આ કામ સફળ થવાનું છે. પણ આપણી તેની ભાવના હશે તો થશે બાપા. દીવામાં દીવાલ ના ખોટવા દેતા, ભાવના ના ખોટવા દેતા, ભાવના કરજો કે ના જવાય તો નહીં જવું, પણ જતો હોય એને રોકતા નહીં, કોઈ આવતો હોય એને રોકતા નહીં ભાઈ. કારણ કે બધા બહુ જાતના છે, અવરું અવરું અરપરું કરે, શું લેવા ત્યાં જવાની જરૂર છે? તો કરશે. આપણું શું થવાનું છે? આપણો દીકરો ક્યાં પરણ્યો છે, આપણે ક્યાં ભણવાનો છે? એ ના, બીજાની ચિંતા કરે એવું જીવન જીવજો, એવું મોરારી બાપુએ કહ્યું છે.
અને મને કહ્યું એમને, મારે જે ફોટો છે, કે તમે ભાષણ કરો ને પણ કરવાના એટલું બોલજો. ઓના શીખાતી રાજકોટમાં અમને ફંક્શનમાં બોલવાના એટલું કરજો, એટલું બોલજો, વધારે બોલતા નહીં કે આવું કે. મને અંદર જ કહ્યું કે મારો તો પહેલે મારા બાપાનો જ ચતુર્ભ ખોડાભાઈ કે બોલવાનું એટલું કરવાનું, કોઈને ઓછું હાલવાનું નહીં, ગોટાળો કરવાનો નહીં થાય. આ શ્રદ્ધાથી આટલા સુધી આવી પહોંચ્યા છે. જો આપણે બીજાને છેતરવાની વાત કરી હોય તો ના પહોંચ્યા હોય. સમાજ છેતરો હો તો આજે દલસુખભાઈ પ્રજાપતિ અહીંયા ના બેઠા હો. છેતરો નથી, છેતરવાનો નથી. અને લાખો કિલોમીટર, પચાસ હજાર ને લાખો કિલોમીટર ફર્યો છું, પરંતુ એનો ખર્ચ અખિલ ગુજરાતના ચોપડે કાઢીને આવો તો પચીસ લાખના ચોપડા જોવાની છૂટ. છત્રીસ વર્ષના ચોપડા તમે બતાવો અને દલસુખભાઈ પ્રજાપતિનું વાવતર નીકળે તો મસ્તકને છેદી નાખજો.
વાહ વાહ.
આ દલસુખભાઈ પ્રજાપતિ છે, બોલે એ કારણે કરે એ જ બોલે, ભાઈ જો નહીં ના જોઈએ, સમાજનો પૈસો ના જોઈએ, એનાથી પ્રવાસ નહીં કરવાનો, એનાથી રોટલા નહીં ખાવાના. બળમાં બળ છે, ભગવાને શક્તિ આપી છે અને જનેતાના આશીર્વાદ છે, પિતાના આશીર્વાદ છે, ભગવાનના આશીર્વાદ છે. આપણે ગોરા કુમારની વાત પર જઈએ. હવે કેવા પુત્ર જન્મ થાય જેને આજે હજારો વર્ષ સુધી નામ અમર રહેશે, એનો આપણે મોકો મળ્યો છે. બે વાગી ગયા છે એટલે વધારે કહેવું નથી. મારી વાણીને વિરામ આપું છું. હવે આપણે અસલ કાર્યક્રમ પર આગળ વધીએ અને આ કાર્યક્રમ પૂર્ણ કર્યા પછી આભાર વિધિ, આભાર વિધિ પછી આપણે બધા સાથે પીતી ભોજન લઈશું. મારું બધાને સોગંદ છે કે જમ્યા વગર કોઈ ઘર જાશો નહીં. અહીંયા આપણે બધા સાથે પીતી ભોજન લઈશું. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય શ્રી જગદીશ.